એલસીબીએ એક કરોડ રૂપિયાનો દારૂનો જથ્થો જપ્ત કર્યો. અમદાવાદ ગ્રામીણ એલસીબીને મોટી સફળતા મળી. બગોદરા અરણેજ રોડ પર બગોદરા તરફ આવતા ટ્રકમાં ડુંગળીમાં છુપાયેલ દેશી અને અંગ્રેજી દારૂની દાણચોરી પકડાઈ. દારૂ ભરેલો ટ્રક બગોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પકડાયો. દારૂ વાપીથી ગોંડલ જઈ રહ્યો હતો, જેને અમદાવાદ ગ્રામીણ એલસીબીએ બગોદરા નજીક પકડી પાડ્યો. વિવિધ બ્રાન્ડના સાતસો બોક્સ, કુલ સત્તર હજાર નવસો ચાલીસ બોટલ, જેની કિંમત લગભગ એક કરોડ ચાર લાખ બોતેર હજાર છસો ચાલીસ છે. ટ્રક, બે મોબાઈલ ફોન, રોકડ રકમ સહિત જપ્ત કરાયેલા તમામ માલની કુલ કિંમત લગભગ એક કરોડ ચોવીસ લાખ પંચ્યાસી હજાર આઠસો સાહીઠ હોવાનો અંદાજ છે. ધરપકડ કરાયેલ આરોપી ટ્રક ડ્રાઈવર મનસુખ ખેમા કોડિયાતર, રહેવાસી દેવભૂમિ દ્વારકા. વોન્ટેડ આરોપી ભરત દયાભાઈ હુણ. જપ્ત કરાયેલ તમામ માલ બગોદરા પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યો હતો. બગોદરા પોલીસ સ્ટેશનમાં કેસ નોંધવામાં આવ્યો છે અને આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.